રાત્રે મુખ્યમંત્રી ના નિવાસસ્થાન પર આમંત્રિત કરવામાં આવ્યા છે. એક ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય તેવી વાત છે, જેમાં તમામ ધારાસભ્યો ઉપસ્થિત હશે અને ત્યાંથી જે તમામ લોકોના રાજીનામા લઈ તમામ જે મંત્રીઓ છે તેમના જે રાજીનામા છે રાજ્યપાલને સોંપી દેશે.
આગળ વાત કરીએ, ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણ પહેલા ગાંધીનગરમાં હલચલો તેજ થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર, મંત્રીમંડળ વિસ્તરણને લઈ આ સૌથી મોટા સમાચાર. એક બાદ એક મોટા ઉલટફેર, ઉલટફેર બાદ હવે રાત્રે 8 વાગ્યે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક. સીએમ હાઉસમાં બેઠકમાં તમામ ધારાસભ્યો એ હાજર અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તમામ ધારાસભ્યોને સંબોધશે. એ પડતા મુકાવનાર મંત્રીઓના રાજીનામા બેઠકમાં જ લઈ લેવામાં આવશે. રાત્રે 9 વાગ્યે મુખ્યમંત્રી રાજ્યપાલને મળશે અને જેનું પત્તું કપાશે એ મંત્રીઓનું લિસ્ટ એ રાજ્યપાલને સોંપશે. નવા મંત્રીઓનું લિસ્ટ પણ રાજ્યપાલને સોંપશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. આ સૌથી મોટા સમાચાર. એ અટકળો જે તેજ થઈ છે, મોટા ઉલટફેર, આ તમામ અટકળો રાતના 8 વાગ્યા સમય સુધીમાં એ અંત આવશે. સીએમ હાઉસ ખાતે એ મોટી બેઠક બોલાવવામાં આવશે. તમામ ધારાસભ્યો આ બેઠકમાં હાજર રહેશે. જેપી નડ્ડા આ તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. સાથે જ રાતના 9 વાગે એ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મળશે. તમામ જે નવા બનનારા મંત્રીઓ છે તેમનું લિસ્ટ પણ તેમને સોંપવામાં આવશે. સાથે જ જે મંત્રીઓના એ પત્તા કપાવવાના છે તેમનું પણ લિસ્ટ એ રાજ્યપાલને સોંપવામાં આવશે. આ મહત્વપૂર્ણ સમાચાર, જે એક બાદ એક મહત્વપૂર્ણ સમાચારો આવી રહ્યા છે તેની વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર કે રાતના 9 કલાકે એ સીએમ હાઉસ ખાતે બેઠક. આ બેઠકની અંદર તમામ ધારાસભ્યોની હાજરીમાં જેપી નડ્ડા એ સંબોધન કરશે અને અહીંયાથી કંઈક મોટા ઉલટફેર થાય તેવા પણ સંકેત. ન્યૂઝરૂમથી કિશન જોડાયેલા છે. કિશન, આ સૌથી મોટી બેઠક અને આ બેઠક એ અંતિમ બેઠક માનવામાં આવે છે. આ બેઠકમાંથી એ તમામ લિસ્ટ તૈયાર કરી દેવામાં આવશે, મોહર મારવામાં આવશે જે મંત્રી બનવાના છે. તમામ ધારાસભ્યોની હાજરીમાં આ બેઠકમાં કેટલા મોટા ઉલટફેર થાય તેવી હજી પણ સંકેતો દેખાઈ રહ્યા છે.
બિલકુલ, મુખ્યમંત્રી અત્યારે મુંબઈના પ્રવાસે છે, પરંતુ મુખ્યમંત્રી એ 4 વાગ્યા સુધીમાં અમદાવાદ પહોંચી જશે. જે રીતે માહિતી સામે આવી રહી છે એ રીતે ભૂપેન્દ્રભાઈ પટેલનો જે સરકારી નિવાસસ્થાન છે CMO, ત્યાં મહત્વની બેઠક રાખવામાં આવી છે. આ બેઠકની અંદર ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે ધારાસભ્યો છે તેમને બોલાવવામાં આવ્યા છે. મંત્રીઓ અને ખાસ સંસદ સભ્યને પણ રાત્રે મુખ્યમંત્રી ના નિવાસસ્થાન પર આમંત્રિત કરવામાં આવ્યા છે. કદાચ અહીં એક ડિનર ડિપ્લોમેસીનું પણ આયોજન હોય એવી વાત છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહેશે, સાથે જ ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી પણ ઉપસ્થિત રહેશે અને ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય સંગઠન છે એ ઉપસ્થિત રહેશે, સાથે જ ગુજરાતનું સંગઠન પણ ઉપસ્થિત રહેશે. અને ત્યાં એક ભોજનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય તેવી વાત છે, જેમાં તમામ ધારાસભ્યો ઉપસ્થિત હશે. જેમાંથી જે મંત્રીઓને પડતા મૂકવાના છે એ મંત્રીઓને ત્યાંથી જ સૂચના આપી દેવામાં આવશે અને આ સૂચના એ બીજું કોઈ નહીં પરંતુ જે રાષ્ટ્રીય નેતૃત્વ છે તેમના દ્વારા જ અપાશે અને ત્યાંથી જે તમામ લોકોના રાજીનામા લઈ અને સીધા જ મુખ્યમંત્રી પોતાના નિવાસસ્થાનથી બાજુમાં જ આવેલું જે રાજ્યપાલનું નિવાસસ્થાન છે ત્યાં જઈ અને તમામ જે મંત્રીઓ છે તેમના જે રાજીનામા છે રાજ્યપાલને સોંપી દેશે અને ત્યારબાદ તેઓ પોતાના નવા મંત્રીમંડળનો ત્યાં પ્રસ્તાવ આપશે અને નવા મંત્રીઓના નામ પણ રાજ્યપાલને સોંપશે. એટલે જે આ રાત્રિ ભોજ છે એ રાત્રિ ભોજ ઘણા માટે આ ભોજન એ પચી જશે તો ઘણા બધાને આ ભોજન નથી પણ પચવાનું, કારણ કે આ ભોજન સમારોહની અંદર ઘણા બધા એ પૂર્વ મંત્રી થઈ જશે અને ઘણા બધા એ તાજા માજા મંત્રી થઈ જવાના છે. જેમાં જે કપાવાના નામ છે એમાં 10 જેટલા નામો એ કપાઈ જવાના છે, જ્યારે 15થી 17 નામો નવા નામો સાથે મુખ્યમંત્રી એ રાજ્યપાલને મળશે. કદાચ મુખ્યમંત્રી સાથે અન્ય મંત્રીઓ કે ભારતીય જનતા પાર્ટીનું જે મોવડી મંડળ છે, જે કેન્દ્રીય નેતૃત્વ છે એ પણ તેમની સાથે જઈ અને જે નવો પ્રસ્તાવ છે એ નવો પ્રસ્તાવ મૂકવામાં સાથે હશે. અને ત્યારબાદ મુખ્યમંત્રી સાથે જ આખો એક જે ડિનર કાર્યક્રમ છે એ પણ ત્યાં યોજાશે અને ત્યારબાદ વહેલી સવારે 11 વાગ્યાથી જે નવા મંત્રીમંડળ સાથે જે નવી શપથવિધિ સમારોહ છે એ ગુજરાતના ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાશે, જેમાં મોટી સંખ્યામાં નેતાઓના સમર્થકો, તેમના વિસ્તારમાંથી આવતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલી પાંખના લોકો, એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં ઉપસ્થિત હશે. મોડી રાતે અંદેશો આવી જશે કે કોણ કોણ મંત્રીઓ હશે, કારણ કે એ નામો આપી દેવામાં આવે તો વહેલી સવારે એમના સમર્થકો અને એમને વેલવિશરો એ મહાત્મા મંદિર આ કાર્યક્રમની અંદર ભાગ લઈ શકે. આમંત્રણો પણ એમ કહેવાય છે કે રાત્રે આમંત્રણ પણ આપી દેવામાં આવશે, જે લોકો ત્યાં આવવાના છે અથવા તો જે બોલાવવા માંગે છે જે સરકાર, એ નામો પણ ત્યાં હશે. સાથે જ જે તે વિભાગના અધિકારીઓને, સચિવોને પણ સૂચનાઓ આપી દેવામાં આવશે કે ભાઈ તમારે નવા મંત્રી એ આવી જશે. અને વાત એક એવી પણ છે કે કદાચ કાલે બપોર બાદ cabinet ની બેઠક પણ યોજી દેવામાં આવે, જેમાં પોર્ટફોલિયો પણ આપી દેવામાં આવે. અને એક વાત એવી છે કે ધનતેરસના શુભ દિવસે મંત્રીઓ પોતાની જે ફાળવવામાં આવેલી સરકારી ઓફિસ છે તેમાં શુભ મુહૂર્ત પણ કરે, એટલે આ પ્રકારનું આખું પ્લાનિંગ છે કરવામાં આવ્યું છે. પણ આજે ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસસ્થાને જે રાતની બેઠક છે એ બેઠક કેટલા માટે ખુશી તો કેટલા માટે ગમ એવી સાબિત થશે.
બિલકુલ બિલકુલ, આભાર જોડા બદલ. તો આજે રાત્રે 8 કલાકે સીએમ હાઉસ ખાતે એ જે તમામ ધારાસભ્યોની આ બેઠકમાં જે પણ મોટો નિર્ણય, એ આખરી નિર્ણય લેવાનો બાકી છે, એ આખરી નિર્ણય આ બેઠકમાંથી લેવામાં આવશે. બેઠક પૂર્ણ થયા બાદ રાજ્યપાલને મુખ્યમંત્રી મળી અને તમામ જે પત્તા કપાવવાના છે મંત્રીઓનું તેનું લિસ્ટ આપશે. નવા મંત્રીઓ જે શપથ ગ્રહણ કરવાના છે તેમનું પણ લિસ્ટ તેમને આપવામાં આવશે. એટલે કે હવે આજે આખરી રાત જે પણ મંત્રીઓ બનવાના છે અને જેના પત્તા કપાવવાના છે તેમાં હજી પણ મોટા ઉલટફેર રાતના 8 વાગ્યા સુધી થઈ શકે છે. અને સાથે જ હજી પણ અનેક જગ્યાએ એ ચર્ચાઓ શરૂ છે કે આ નહીં તો આ, આની જગ્યાએ આ, તેમાં પણ હજી અસમંજસની સ્થિતિ ને તેની વચ્ચે રાતના 8 વાગે એ જે બેઠક છે, આ બેઠકમાં રાષ્ટ્રીય નેતૃત્વ જેપી નડ્ડા એ તમામ ધારાસભ્યોની હાજરીમાં એ આખરી મોહર લગાવે તેવા પૂરા સંકેત અત્યારે મળી રહ્યા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।